એક્સેસ ઉપર. હા હા, એક્સેસ ઉપર. હવે ચાર ગુણી એક્સેસ ઉપર. હાલો.
44, 44.
જોઈ જાય ને આ બધું હેઠું.
44, 44. 38.
હાલો હાલો, કરો જાય.
બોલતા. હવે બધા ભાગ મળી જાય, બોલતા
સુપર છે દાણો સુપર છે.
બધા ભાગ મળી જાય, બોલતા નહીં.
હાલ
3400 પોતે ખાવમાં 44, 44.
હાલે ઊંડું સુપર આવજે ભાઈ.
5 15 4 15 8 15 25 30 92 94 96 44 96 44 96.
અલે દિલા સુપર છે,
97 98 45 1 2 3 4 5 15 20 25 30 32 32 40 45 50 60 45, 60,
સુપર છે. ઉતરાયણ મીરા. હા, એ ગયો ભાઈ.
4560. ખેડૂત ભાઈ, ક્વોલિટી એકવાર જુઓ, જીરાની ક્વોલિટી કેવી છે.
આના કેટલા છે?
4560. સુપર માલ, A1 quality.
45.
4550 વેચનાર સરદાર અને લેનાર સીધી વિનાયક.
45, 5 15 20 30 32 32 43, 43 હો, 43 હો,
હા, ભલે.
43 હો. 5 15 15 15 15 40 50 50 50 99 98 99, 43, 99.
4400. ક્વોલિટી જો ખેડૂત ભાઈઓ, જીરુની ક્વોલિટી, મીડિયમ માલ. 4540.
આજે પડી રહ્યા તમારી ઢીલી બહુ.
વેચનાર અક્ષર, ખરીદનાર મંગલા.
એટલે કહું છું, મારે કાંઈ કોઈ દેવી થઈ ગઈ.
ક્વોલિટી જો ખેડૂત ભાઈઓ તમે, એકદમ સુપર માલ.
91, 44, 45, 45, 45, 45, 45, 46, 46, 48, 50, 80, 81, 81, 81, 99, હવે લગભગ હમણાં છે.
ભાઈ.
નવ્વાણું.